હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, કારખાને જવાનું છે. અને અમે જો આપણે સિરાઈ લીધું છે અને ઈતિકાબેન ને ધુર્વિકાબેન બે બેન પૂછ્યું છે. બપોરે કારખાને થઈને આવીને વ્લોગમાં બતાડશું પાછા. હવે અટાણું કારખાને જવાનું ટાણું થઈ ગયું છે, 8 વાગી ગયા છે, એટલે હવે કારખાને જવા દેવી. અને થઈને વ્યાયા છે ઈતિકાબેન હાટું જો ભાગ લાવ્યા છે. એટલે નીતિકાબેન ખાવામાં બેહવાનું હોય એ બપોર પછી ખવાય, અટાણે શાક રોટલા ખાવાનું હોય. વાટકી છે, ગાંઠિયા હોતન છે, વેફર છે. બીજું શું છે ઈતિકા ઓલું એ નહીં આવડું આ શું છે કે આ વેફર જ છે, એ બિસ્કિટ છે. મળો ખાવા તો હાલો. મારે નહીં ખાવું, મારે આવું શાક રોટલા ખાવાનું, એ થોડું ખાવા બે હેરાન. હમણાં ખાઈશું તો. ધુર્વિકા બેન જો, એ ધુર્વિકા જો જાગે છે, એનું મમ્મી તેડીને ઊભી છે. હવે આપણે રાખવાની કા ધુર્વિકા? હું બોલો, હું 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 જો આપણે બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં દાણાનું શાક બનાવ્યું છે, સલાડ છે, વાટકી છે. જો અમારી રીતિકાબેન, એને કંઈ બપોરા કરવાના નથી, ભાગ ખાઈ લીધો છે. કાંઈ રીતિકા કે કરવાના છે બપોરા? રોટલી કરસ, એ રોટલી કરસ. રીતિકાબેન હમણાં ખાઈ લેશે કડક રહીને. કાંઈ રીતિકા, આપણે મળવી ખાવા આવે કરો છો. જો આપણે કારખાને જવાનું ટાણું થઈ ગયું છે. રીતિકાબેન ડેલો ખોલવા આવ્યા છે. ઉભો રહો, સંપલ જ ખોલે જોજો રોજ, એમ નો તડ્ડું ખુલે. નહીં નહીં, નો ખુલે, ખોલ નાખો. Bye bye.
Bye bye.
સમજે એવું ઓ દઈ દો. જો આપણે ખંભાળા ગયા હતા પૂર્વિકા બેનની દવા લેવા, તે ઓલી નામ ભૂલાઈ જાય, સીતિકા દાબેલી આણી છે. નીતિકા બેન જો દાબેલી મીડાસ ખાવા. નીતિકા બેન બહુ મજા આવે. જો નીતિકા બેનને દાબેલી બહુ આવે. આપણે પેલા ખંભાળા કારખાને જતા હતા ને ત્યારે રોજ દાબેલી લેતા આવતા. કાંઈ નીતિકા, આજ નાસ્તામાં છે દાબેલી, નકર રોજ બીજો નાસ્તો હોય ભૂંગળા ને એવું. કાંઈ નીતિકા, મળો ખાવા તે દાબેલી. શું કરે છે ઈતિકા? શું કરે છો?
ટેટી ખાસ. હમણાં દાબેલી ખાતી, હવે ટેટી ખાય છે. અને આપણે વાળું કરવા બેસી ગયા છીએ. ઈતિકાબેનને જો ખાવાનું દીધું છે, શાકને દૂધ દઈ દીધું છે અને એ જો ટેટી ખાવા બેસી ગયા. અટાણ ટેટી મોલાવી. હા, તમારે તારે સારું સારું જ ખાવાનું હોય ને રોજ. હા, મજા આવે. હરખી ખાઈ જેવો. હા.